નિવૃત્ત IAS અધિકારીના ઘરે ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આપને જણાવી દઉં કે આ તપાસમાં ઘણી બેનામી પ્રોપર્ટીના દસ્તાવેજો પણ મળી આવ્યા છે.
નોઈડા જમીન કૌભાંડ મામલે ઈડીએ 2 દિવસના દરોડામાં રૂપિયા 42.56 કરોડની હીરા જ્વેલરી અને રૂપિયા 85 લાખ રોકડ જપ્ત કર્યા છે. ઈડીના દરોડામાં ભૂતપૂર્વ IAS અધિકારી મોહિન્દરસિંહ અને હેસિન્ડા પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરોના સ્થળો પર થઈ હતી. ચંદીગઢ, નોઈડા, મેરઠ અને ગોવામાં 18 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસમાં ઘણી બેનામી પ્રોપર્ટીના દસ્તાવેજો પણ મળી આવ્યા. ઈડીએ 2 દિવસના દરોડા પછી નિવૃત્ત IAS અધિકારી મોહિન્દરસિંહ અને હેઝિન્ડા પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરોના પરિસરમાંથી રોકડ, ઝવેરાત અને બેનામી મિલકતો રિકવર કરી છે. ઈડીએ રૂપિયા 42.56 કરોડથી વધુની કિંમતના હીરા અને સોનાના ઝવેરાત, રૂપિયા 85 લાખ રોકડ અને ઘણી બેનામી મિલકતોના દસ્તાવેજો જપ્ત કર્યા છે. આ દરોડા ચંદીગઢ, નોઈડા, મેરઠ, દિલ્હી અને ગોવા સહિત 18 સ્થળોએ પાડવામાં આવ્યા હતા.